નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. નિયમોનું ભંગ કરતા બિલ્ડર એસોસિએશન હવે સરકાર સામે વિરોધ નોંધાવી રહ્યા છે. ડીસા બિલ્ડર એસોસિએશન નવા જંત્રી વધારાને લઈ રેલી યોજી નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. સરકાર દ્વારા તાજેતરમાં જંત્રી વધારવા અમલમાં મૂકવાની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં બિલ્ડર એસોસિએશન દ્વારા સરકાર સામે વિરોધ નોંધાવી રહ્યા છે. ગરીબોને ઘરનું ઘર સપનું ચકનાચૂર થશે ને મધ્યમ વર્ગના લોકોને મોટું નુકસાન થશે તેવો આશાવાદ વ્યક્ત કરી બિલ્ડર એસોસિએશન દ્વારા ઠેર ઠેર આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યા છે. એક તરફ બિલ્ડર એસોસિએશન સરકારના બાંધકામ નિયમોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરી પાર્કિંગ વગરના શોપિંગ સેન્ટરો ઊભા કરી ટ્રાફિક સમસ્યામાં વધારો કરી રહ્યા છે. ડીસા શહેરમાં જ્યાં કરો ત્યાં પાર્કિંગ વગરના શોપિંગ સેન્ટરો અને નકશા વિરુદ્ધનું બાંધકામ કરી રહ્યા છે. રહેણાંકની મંજૂરી મેળવી રેસિડેન્સી એરિયામાં કોમર્શિયલ શોપિંગ સેન્ટર ઊભા કરી રહ્યા છે. જ્યારે બીજી બાજુ સોસાયટી બનાવતા કેટલાક બિલ્ડરો તૈયાર મકાનો હોવા છતાં ખોટા સોગંદનામું રજૂ કરી ખુલ્લા પ્લોટના દસ્તાવેજ કરાવી સરકારની તિજોરીને મોટું નુકસાન પહોંચાડી રહ્યા છે. ત્યારે સરકારના નિયમોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરી રહેલા ડીસાના બિલ્ડર એસોસિએશન હવે પોતે સાચું કરતા હોય તેમ સરકાર દ્વારા જંત્રી અમલમાં મૂકવાની જાહેરાત કરતાની સાથે સરકાર સામે વિરોધ નોંધાવી રહ્યા છે. આજે મોટી સંખ્યામાં બિલ્ડર એસોસિએશનના સભ્યોએ વિવિધ બેનરો અને સૂત્રોચ્ચાર સાથે સરદાર બાગથી રેલી યોજી નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને સરકાર દ્વારા જંત્રી વધારાને પાછો ખેંચવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. Bureau report Haresh Thakkar, Deesa, Banaskantha.